હાય ફ્રેન્ડ્સ, હું છું દર્શના. Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બ્રોકોલીની ક્રિસ્પી કટલેસ. કટલેસને કેવી રીતે લાંબા સમય સુધી ક્રિસ્પી રાખવી તથા બે રીતે આપણે ક્રિસ્પી રાખવાની રીત જોઈશું. આ કટલેસને તમે કઢી જેવી ચટણી સાથે પણ ખાઈ શકો છો તથા ટામેટા કેચઅપ સાથે પણ સર્વ કરી શકાય. એકવાર કટલેસ બનાવીને જ્યારે ઈચ્છા હોય ત્યારે તેને ફ્રાય કરતો અથવા તો નોનસ્ટિક ઉપર શેકી કાઢો અને ગરમા ગરમ ક્રિસ્પી કટલેસની મજા માણો. બ્રોકોલી કટલેસને હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે આપણે અહીંયા બિલકુલ મેંદો કે કોર્નસ્ટાર્ચ કે ચીઝ બિલકુલ તેનો ઉપયોગ કર્યો નથી. આમ છતાં તે એકદમ ક્રિસ્પી બનાવી છે. તો વિડીયો પૂરેપૂરો જોજો, વચ્ચે સ્કીપ ના કરતા અને જરૂરી ટિપ્સને ફોલો કરતા રહેજો. આજકાલ બ્રોકોલી ખૂબ ટ્રેન્ડિંગમાં છે. ચાલો ત્યારે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા આપણે 250 ગ્રામ જેટલી બ્રોકોલી લીધી છે અને ગ્રીન કલરની બ્રોકોલી હોય છે, તેને આપણે સાફ કરીને કટ કરી લઈશું. આ રીતે મેં મોટા પીસમાં કટ કરી છે. તેની ઉપર થોડું ગરમ પાણી એડ કરીશું. ગરમ પાણી એડ કરવાથી તે થોડી સોફ્ટ બની જશે. તેની ઉપર અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને મિક્સ કરી લઈએ. 10 મિનિટ માટે તેને રેસ્ટ આપીએ. આમ કરવાથી બધો ડસ્ટ પણ દૂર થઈ જાય છે અને બ્રોકોલી સોફ્ટ બની જાય છે. 10 મિનિટ બાદ આપણે તેને કાણાવાળા ટોપામાં કાઢી લઈશું અને બધું જ પાણી નિતારી દઈશું. જો આ સ્ટેપ ના કરવું હોય તો બ્રોકોલીને 2 મિનિટ માટે બાફી લો. ત્યારબાદ તેમાંથી બધું પાણી નિતારી દઈને ચીલી કટરમાં આપણે તેને ક્રશ કરી લઈશું. બ્રોકોલીને એકદમ ઝીણી અધકચરી જેવી ક્રશ કરી લઈશું. બ્રોકોલીનો ઉપયોગ તમે બાફ્યા વગર પણ કરી શકો છો. બ્રોકોલીના ઘણા બધા ફાયદા છે. તમે તેને રોજ ડાયટમાં ઉપયોગમાં લઈ શકો છો. બ્રોકોલીનો સૂપ અને સલાડ પણ તમે બનાવી શકો છો. જો આ રેસીપી તમારે જોવી હોય તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. હવે તમે જોઈ શકો છો, બ્રોકોલી સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને બીજી બાકી રહેલી બ્રોકોલીને પણ આ જ રીતે ક્રશ કરી લેવી. બ્રોકોલીમાં ફોલિક એસિડ, ફાઈબર, vitamin A, vitamin C, potassium, calcium અને મેગ્નેશિયમની ભરપૂર માત્રા હોય છે. તે પોષક તત્વ યુક્ત હોય છે, તેથી બ્રોકોલીનો ઉપયોગ આપણે ડાયટમાં કરી શકીએ. હવે એક બે ડુંગળીને પણ કટરમાં ક્રશ કરી લઈએ. જો તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને સ્કીપ કરી શકો છો. ડુંગળીની જગ્યાએ તમે કોબીજનો ઉપયોગ કરી શકો છો. થોડીક કોબીજ અહીંયા 50 ગ્રામ જેટલી એડ કરી શકો છો. તેને પણ આપણે ક્રશ કરીને લેવી. તો ડુંગળી સરસ રીતે ઝીણી ક્રશ થઈ ગઈ છે. તેને બાઉલમાં એડ કરી દઈશું બ્રોકોલીની સાથે. તેમાં એક ગાજરને કદ્દુકસ કરીને લઈશું. ગાજરને આપણે છીણીને જ લઈશું, જેથી સારી રીતે મિક્સ થઈ જાય. હવે થોડા લીલા ધાણા એડ કરીશું. જો તમને તીખાસ પસંદ હોય તો એક બે લીલા મરચાંને ઝીણા સમારીને એડ કરવા અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને એડ કરવો. થોડા બાફેલા એક બે બટાકાને એડ કરીશું. લીલું લસણ જો હોય તો તમે એડ કરી શકો છો 2 ચમચી. અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરવો. 2 ચમચી બેસન એડ કરીશું, જેથી બાઇન્ડિંગ સારું આવશે. સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું એડ કરવું.
1/4 ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. જો તમને તીખાસ વધારે પસંદ હોય તો 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી શકાય. અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા મસાલા તમે વધારે કે ઓછા તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. બટાકાને જ્યારે આપણે બાફીએ ત્યારબાદ ઠંડા પડે ત્યારબાદ તેને છીણીને એડ કરવા અથવા તો મેશ કરીને એડ કરવા, જેથી તેમાં બાઇન્ડિંગ સારું આવશે અને બટાકા એડ કર્યા છે એવો ખ્યાલ પણ નહીં આવે, કેમ કે અહીંયા આપણે બ્રોકોલીનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. અહીંયા બીજા કોઈ પણ વેજીટેબલ્સ તમે ક્રશ કરીને એડ કરી શકો છો. તો બ્રોકોલીનો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે કટલેસ બનાવીએ અથવા તો તેને પેટીસ પણ કહેવામાં આવે છે. બંને હાથની હથેળી ઉપર આપણે થોડું તેલ ગ્રીસ કરી લઈશું. હાથમાં થોડો માવો લઈને તેને પેટીસ જેવો શેપ આપવો. બ્રોકોલીના મસાલાને હાથમાં લઈને તેને રાઉન્ડ શેપ કરીને પછી હાથની હથેળી વચ્ચે દબાવી દેવું અથવા તો આ રીતે પેડાની જેમ રાઉન્ડ શેપ કરી દેવું. બ્રોકોલીની કટલેસ કે પેટીસને તમે કોઈ પણ શેપ આપી શકો છો, એ તમારા ઉપર આધાર રાખે છે. તમે લંબગોળ શેપ પણ આપી શકો છો અથવા તો રાઉન્ડ શેપ પણ આપી શકો છો. અહીંયા આપણે બ્રોકોલીની કટલેસને આ રીતે રોલની જેમ નથી વાળી, તેને આલુ ટિક્કી મળે છે ને, બસ એ જ રીતની ટિક્કી જેવો શેપ આપ્યો છે, જેનો તમે ઉપયોગ બ્રેડમાં પણ કરી શકો છો, રોટલી સાથે પણ કરી શકો છો વચ્ચે મૂકીને, અથવા તો બર્ગરની જેમ વચ્ચે મૂકીને પણ ઉપયોગમાં લઈ શકો છો. પાવ સાથે પણ તેને ઉપયોગમાં લઈ શકો છો. હવે તમે જોઈ શકો છો, બધી જ આપણે પેટીસ આ જ રીતે તૈયાર કરી દઈશું. ત્યારબાદ તેને નોનસ્ટિક ઉપર થોડું તેલથી ગ્રીસ કરીને તેની ઉપર આપણે ફ્રાય કરીશું અથવા તો શેકી લઈશું એમ કહેવાય. તો આ રીતે કરવાથી બિલકુલ તેમાં વધારે તેલનો ઉપયોગ પણ નહીં થતો અને એકદમ હેલ્ધી પેટીસ તૈયાર થશે. નીચેથી પણ એકદમ ક્રિસ્પી બને છે. બ્રોકોલી સારી રીતે કૂક થઈ જાય તે માટે તેની ઉપર થોડું તેલ લગાવી દઈશું, જેથી સારી રીતે પેટીસ એકદમ ક્રિસ્પી તૈયાર થશે. તમે જોઈ શકો છો કેટલી આપણે થિકનેસ રાખી છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ટેસ્ટી આ બ્રોકોલીની કટલેસ બને છે. બ્રોકોલી ડાયાબિટીસને પણ કંટ્રોલમાં રાખે છે અને બીપીને પણ કંટ્રોલમાં રાખે છે, સાથે ઘણા બધા રોગો સામે રક્ષણ આપે છે. તેથી બ્રોકોલીનો ઉપયોગ તેની સિઝનમાં કરવો જ જોઈએ. બ્રોકોલીની ખાસ સિઝન તો આ જ હોય છે, શિયાળામાં તેનો ઉપયોગ વધારે થાય છે, કેમ કે બ્રોકોલી આસાનીથી મળી રહે છે બજારમાં. હવે એક બાજુ બ્રોકોલીની પેટીસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને બીજી બાજુ પલટાવી દઈશું અને ત્યાં પણ તેને 1-2 મિનિટ માટે કૂક થવા દઈશું. તમે જોયું ને, ટેસ્ટી અને હેલ્ધી કટલેસ બનાવવાનું કેટલું સરળ છે? તો દોસ્તો, તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો.
વીડિયો વચ્ચે સ્કીપ ના કરતા, હું તમને બીજી રીત પણ બતાવું કે કટલેસને આપણે કેવી રીતે ક્રિસ્પી બનાવાય. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. નવી નવી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. તો કટલેસ બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. હવે એક કઢાઈમાં આપણે તેલ મૂકી દઈશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં કટલેસને એડ કરીશું અને બંને બાજુ તેને ક્રિસ્પી થવા દઈશું. પેટીસનો એક બાજુ કલર બ્રાઉન કલરનો થઈ જાય એટલે બીજી બાજુ પલટાવી દઈશું. બંને બાજુ બ્રાઉન કલર થાય ત્યાં સુધી પેટીસને શેકાવા દઈશું. તો બે બાજુ ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો, બંને બાજુ સરસ બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે તેને કાઢી લઈશું અને સર્વિંગ પ્લેટમાં મૂકી દઈશું. આ બ્રોકોલી પેટીસને તમે કઢી સાથે અથવા તો ટામેટા કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તમને તોડીને બતાવું, કેટલી સરસ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બ્રોકોલીની પેટીસ તૈયાર થઈ છે. આજે આપણે સ્વાદ સાથે એકદમ હેલ્ધી રેસીપી જોઈ છે, કેમ કે હેલ્ધી રહેવું ખૂબ જ જરૂરી છે. સ્વાદ તો કોને ના ગમે? સ્વાદિષ્ટ વસ્તુ તો સૌ કોઈને પસંદ આવે, પણ તેને હેલ્ધી રાખવી ખૂબ જરૂરી છે. તો હેલ્ધી રહેવા માટે અને કેલરી વધી ન જાય એ વાતનું ધ્યાન રાખીને આજે આપણે આ બ્રોકોલીની પેટીસ બનાવી છે. જો કેલરી વધી જાય તો તેને કંટ્રોલ કરવું ખૂબ જ અઘરું બને છે. તેથી આપણે અહીંયા હેલ્ધી અને ટેસ્ટી બ્રોકોલીની પેટીસ તૈયાર કરી છે. I hope અહીં જણાવેલી બધી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હશે. Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને સાથે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અહીં જણાવેલા ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હોય તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો અને તમારી રેસીપી કેવી બની તે પણ જણાવજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય.